જે ચૈતરભાઈ વસાવા સાહેબ વિશે સ્ટેટમેન્ટ આપ્યું છે એના વિરોધમાં અમે એટલું કહીશું કે છોટુભાઈ વસાવા સાહેબ હંમેશા અમારા સન્માન્ય હતા સન્માન્ય છે અને સન્માન્ય રહેશે પરંતુ ઝઘડિયા જેઆઈડીસી માં વસાવા સાહેબના આવવાથી આજે જે અમુક લોકોના પેટમાં જે તેલ જોડાયું છે એમાં અમે કહીશું કે ઝઘડિયા જીઆઈડીસી માં જે યુવાનો હતા એને રોજગારીનો પ્રશ્ન હતો અને કંપનીમાંથી કાઢી મૂકેલા હતા તે યુવાનોએ ચૈતરભાઈ રજૂઆત કરી એટલા માટે ચૈતરભાઈ અહીંયા આવ્યા અને યુવાનોને ફરીથી નોકરીએ લગાડ્યા પરંતુ અંબરલાલ ભાઈ જ્ઞાન હોવું જોઈએ કે અહીંની જે પ્રજા છે ઝઘડિયા વિધાનસભાની એને એક લાખ કરતાં પણ વધારે મતો ચેતરભાઈ વસાવા સાહેબને આપ્યા છે તો આજે જે પ્રજાનો અવાજ બનેલા છે તો પ્રજા આશા કોની પાસે રાખવાની છે તો એક લીડર તરીકે ચેતરભાઈ વસાવા સાહેબ આવે તમે ભારતીય સંવિધાન સેનાના રાષ્ટ્રીય અ મહામંત્રી છો તો તમને ખબર હોવી જોઈએ કે ભારતનું જે બંધારણ છે આર્ટિકલ ઓગણીસ થી બાવીસ દરેક વ્યક્તિને આખા દેશમાં ગમે ત્યાં ફરવાની રજૂઆત કરવાની પોતાની સ્વતંત્રતાની છૂટ આપે છે તો ચૈત્રભાઈ વસાવા સાહેબ અહીંયા આવ્યા છે અંબાલાલભાઈ જાદવ અમને એવું લાગે છે કે તમે ચૈત્રભાઈ વસાવાના નામથી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમારી જેવા બીજા પણ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈત્રભાઈ વસાવાનો વિરોધ કરે છે અમે એના જવાબમાં એટલું કહીશું કે તમે જે નિવેદન આપો છો એની કોમેન્ટમાં તમે વાંચી લો કે પ્રજા કોની સાથે છે બસ આટલું જ કહીશું અને ચૈત્રભાઈ વસાવા જે વિધાનસભામાં તમે કીધું કે પ્રશ્ન નથી ઉઠાવતા તો તમારે જોઈ જવું જોઈ લેવું જોઈએ કે જે ગત વિધાનસભા સત્રમાં પણ ચૈત્રભાઈ આ વિસ્તારના જીએમડીસી ના પ્રશ્ન હોય કે કોલસા પ્રશ્ન હોય કે

તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ